હવે સમય બદલાયો છે દીકરી ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી રોજગાર પ્રાપ્ત કરી રહી છે પરંતુ હજુ પણ શહેરી વિસ્તારોમાં પોતાના વતનથી દૂર રહી કામ કરતી મહિલાઓ માટે સુરક્ષિત નિવાસ એ મોટી સમસ્યા છે ગુજરાત સરકારે આ દિશામાં મહત્વપૂર્ણ કદમ તરીકે કામ કરતી મહિલાઓ માટે સખી નિવાસ નામે હોસ્ટેલની સુવિધા ઊભી કરી છે જાણ્યા આ સુવિધા વિશે વતનથી દૂર રહી કામ કરતી મહિલાઓ એટલે કે વર્કિંગ વુમન ને ગુજરાત સરકાર અનેક શહેરોમાં આધુનિક હોસ્ટેલની સુવિધા આપે છે. આ છે સુરતની વર્કિંગ વુમન હોસ્ટેલ સખી નિવાસ તરીકે જાણીતી આ હોસ્ટેલમાં 86 મહિલાઓ સુરક્ષા સાથે આરામદાયક જીવન જીવી રહી છે. હોસ્ટેલમાં સુરક્ષા માટે સીસીટીવી છે અહી સુરક્ષા ઉપપ્રાંત આનંદ પ્રમુખની પણ વ્યવસ્થા પણ કરાઈ છે. અહી નિવાસીઓ માટે કમ્યુનિટી કિચન, કેન્ટીન, લાઈબ્રેરી અને ગાર્ડન જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. આ સુવિધાઓ વર્કિંગ વુમન ને સંતુલિત જીવન જીવવામાં સહાયક નિર્દે છે સુરત માં 67 કરોડ ના બજેટ સાથે વધુ બે વર્કિંગ વુમન હોસ્ટેલ એટલે સખી નિવાસ બનાવવામાં આવશે જેથી વધુ મહિલાઓને આ સુવિધાઓનો લાભ મળશે ગુજરાત સરકારની આ પહેલ મહિલા સશક્તિકરણની દિશામાં મહત્વપૂર્ણ કદમ છે સેવા ટાઇમ ગુજરાત ન્યૂઝ એડિટર અજમલ જાધવ સુરત